ભક્તિ વિશે થોડીક ચર્ચા કરીએ. Bhakti chenal videoમાં જયપાલસિંહ 8877 ચેનલમાં તમારું સ્વાગત છે. જય મા વિંધ્યવાસીની. ઈશ્વરને મેળવવા હોય, ભક્તિ કઈ રીતે, ભક્તિનું ફળ મળે, ફળ વિશે કઈ રીતે આપણે ઈશ્વરને રીઝવી શકીએ, કઈ રીતે આપણે ઈશ્વરને મનાવી શકીએ એ વાત કરીએ. ત્યારે થોડી એના ઉપર ચર્ચા કરીએ અને માતાજીને યાદ કરીએ કે કોઈ પણ તમારા આરાધ્ય દેવી દેવતાઓ હોય, તમે જેનું સ્મરણ કરતા હોય, જેનું નામ જપ કરતા હોય, એના વિશે ચર્ચા કરીએ. થોડીક અલગ રીતે ચર્ચા કરીએ કે તમે સ્મરણ કરો છો, નામ જપ કરો છો, તો એનું ફળ તમને કેમ મળતું નથી અને મળે તો કઈ રીતે ખબર પડે અને કેવી રીતે તમને અનુભૂતિ થાય, એના વિશે થોડી ચર્ચા કરીએ. ત્યારે તમે જે પણ કાર્ય કરતા હોય, જે પણ કાર્ય તમે કરતા હોય, એમાં ભગવાનને સહભાગી બનાવવાથી તેનું ફળ જલ્દી મળે છે, એનું ફળ તમને જલ્દી પ્રાપ્ત થાય છે. જે કંઈ તમે સ્મરણ કરો છો, નામ કરો છો, જપ કરો છો, ભગવાનના માળા કરો છો કે કોઈ પણ રીતે કે પછી કોઈ પણ કાર્ય તમે કરો છો, એ કાર્યની અંદર જ્યારે ભગવાનને સાથે લઈને એ કાર્ય કરશો તો તમને એ કર્મનું ફળ નહીં લાગે. કર્મનું ફળ ભગવાને ગીતામાં કીધું જ છે કે જે કાંઈ કર્મ કરશો એનું તમને ફળ ચોક્કસ તમારે ભોગવવાનું જ છે. પછી સારું કાર્ય કરો તો તમને સારું ફળ મળે, ખરાબ કાર્ય કરો તો તમને ખરાબ ફળ મળે. એ રીતના આપણે ફળ જ ભગવાનના ચરણોમાં અર્પણ કરી દઈએ કે સારું હોય કે ખરાબ હોય, જે કાંઈ પણ હોય, એમ ભગવાનને પૂર્ણ રીતે સમર્પણ કરી દેવાનું છે. ભગવાનના જ જાપથી, નામથી ભગવાનને જ બધું અર્પણ. જમવા બેસો તો ભગવાનને અર્પણ કરવાનું, પાણી પીવું તો ભગવાનને પૂછીને પાણી પીવાનું, જમવા બેસો તો ભગવાનને પૂછીને જમવા બેસવાનું. કોઈ પણ સારું કાર્ય હોય ભગવાનને આગળ કરીને કાર્ય કરવાનું. એવી રીતના ભગવાનને જ્યારે તમારા હરેક કામમાં નિમિત્ત બનાવો, હરેક કાર્યમાં ભગવાનને આગળ રાખીને તમે કાર્ય કરો એટલે ભગવાન બધા તમારા કર્મનું ફળ પોતે લઈ લે.
એક એક કાર્યમાં ભગવાનને પૂછીને કાર્ય કરવાનું, એક એક કાર્યમાં કોઈ પણ ચૂક ન થાય. એક પણ કાર્યમાં તમે ભગવાનને સાક્ષી નહીં રાખો તો એનું તમને ફળ મળશે, એનું કર્મનું તમને ફળ બંધન થશે. એ બંધનમાંથી મુક્ત થવા માટે, બંધનમાંથી મુક્ત થવા માટે, 84માંથી મુક્ત થવા માટે તમારે હરેક કાર્યમાં, હરેક વસ્તુમાં ભગવાનને સાક્ષી રાખવા પડશે. જ્યારે તમારા હરેક કાર્યમાં ભગવાન પોતે વચ્ચે ઊભા રહીને, જેમ અર્જુનની સાથે ભગવાન કૃષ્ણ 18-18 દિવસ યુદ્ધ હાલે છે અને ભગવાન 18 દિવસ લાખો લોકોની મૃત્યુ પામી ગયા, લાખો લોકો સૈનિકો મરી ગયા અને પોતાના અને પોતાના પરિવારના સભ્યોને અર્જુને જ્યારે બધાને હણી નાખ્યા છે, ત્યારે ભગવાન પોતે સાથે ઊભા રહીને અર્જુનને કર્મમાંથી મુક્ત કરે છે, એમ કે હું સાથે છું, હું કહું એમ કરવાનું છે, તને કોઈ પણ કર્મ લાગવાનું નથી, એમ તારે સત્ય ભેગું રહેવાનું છે, સત્યની સાથે રહેવાનું છે, તો એનું તને કોઈ કર્મ લાગતું નથી. એમ એક સાધુ એવી રીતના એક મહાપુરુષ એક ભક્તને, એના શિષ્યને એમ કહે છે કે તું આ એક સૂકી ડાળખી રાખ, આખી જિંદગીથી જેટલા પાપ કર્યા હોય એટલા. પણ એ કહે છે મારે જાત્રામાં જવું છે, એનાથી મને શું, મારા આગળ કરેલા કર્મનું મને હું એ ધોઈ શકીશ, એમ કે ખોટા કાર્યો કર્યા હોય, આ તે મેં સારું કાર્ય કર્યું નથી. તો એના ગુરુજી એને એમ કહે છે કે તું આ એક ડાળખી રાખ, એમાં જો કુકર ફૂટે તો સમજજે કે તારા બધા પાપ ધોવાઈ ગયા. ત્યારે એ નીકળે છે અને ચાર જણા ઝાડવા ઉપર બેઠા બેઠા વાતો કરે છે કે આજ સર્વનાશ કરી નાખવો છે આ ગામનો, આ જંગલનો, આપણે સળગાવી નાખવું છે. ત્યારે એ નીચે ઊભો ઊભો એ વાત સાંભળી જાય છે. એ ચારે ચારને અહીંયા મોતને ઘાટ ઉતારી દે છે. ત્યારે એ ડાળખીમાં પાછા કુકર ફૂટે છે, હજારો લાખો જીવ બચાવ્યા. એ પાછો શિષ્ય ગુરુ પાસે જાય છે અને કહે છે મેં તો ચાર લોકોના પાછા મૃત્યુને ઘાટ ચાર લોકોને ઉતારી દીધા છે, તો આ ડાળમાં ઉપર કેમ હોય? ત્યારે એના ગુરુજી સમજાવે છે કે આ કુકર ફૂટવાનું કારણ આ છે કે હજારો લોકોને, આખા ગામને સત્ય માટે જે એને ચારને હણી નાખ્યા અને હજારો લાખો લોકોને તે જીવ બચાવ્યા. એટલે આ તને હવે કોઈ જાત્રા કરવાની, કોઈ તીર્થ કરવાનો કોઈ મતલબ હવે રહેતો નથી એમ. ત્યારે ભગવાન ખરેખર કઈ રીતના, કેવી રીતે, શું કાર્ય કરવાથી પ્રસન્ન થાય એ સમજવું બહુ અઘરું છે. જ્યારે અઘરું હોય ત્યારે ભગવાનને આપણે યાદ કરીએ અને ભગવાનને કઈ રીતે ગમતા થાય, કઈ રીતે આપણે ભક્તિ કરીએ તો ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય. સત્ય ઉપર એમ, અસત્ય ઉપર ક્યારેય પણ રહેવું નહીં અને અસત્ય ઉપર અને અસત્યની સાથે ક્યારેય રહેવું નહીં. ત્યારે ખરેખર ભગવાન આપણા ઉપર પ્રસન્ન થતા હોય છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે 24 કલાક ધૂપ દીપ કરવાની, 24 કલાક માળા જપ કરવાથી ભગવાન ખરેખર પ્રસન્ન થાય એવું નથી એમ. ભગવાનને પ્રસન્ન કરવા હોય તો ભાવ વિના ભક્તિ નકામી એમ કીધું છે કે ભાવ તમારામાં નહીં હોય, જો ભગવાન પ્રત્યે પ્રેમ નહીં હોય તો એ બધું એક આપણે 10માની 12માની પરીક્ષા દેતા હોય ને પાકું કરતા હોય એમ ગોખવા જેવું થશે. પણ જો પણ કોઈ પણ કાર્યમાં કોઈ પણ રીતે આપણે ભગવાનને સાક્ષી બનાવી લઈએ, ભગવાન પ્રત્યે પ્રેમ, ભગવાનને વચમાં રાખીને કાર્ય કરીએ તો 100% આપણે એમાં પૂર્ણ ફળ મળે. આજ લોકો શું કરે છે એ જ ખબર નથી પડતી કે શું કરવા કરે છે એ પોતાની ખબર નથી હોતી. નામ લઈ લઈએ, સવાર સાંજ દીવા અગરબત્તી કરી, એક પ્રવૃત્તિ કરી અને છૂટા થઈ જાય છે. કાલો 5 મિનિટ મારે સવારે નાયા ધોયા એટલે દીવા થઈ ગયા, આ વાત પૂરી. સાંજે દીવાનો નિયમ હોય તો દીવા કરી નાખે, પણ મનમાં એને ખરેખર કોઈ ભગવાન પ્રત્યે લાગણી હોતી નથી, કોઈ પ્રેમ હોતો નથી, તો ભગવાન કઈ રીતના એના ઉપર પ્રસન્ન થાય, કઈ રીતના એની નજીક આવે? આપણે જ ભગવાનની નજીક ન જવું હોય, આપણે જ ભગવાનને ગમતા ન થવું હોય તો ભગવાન આપણને કેમ ગમતા કરે? ત્યારે ભગવાનને ગમતા થવા માટે આપણે હરેક કાર્યમાં ભગવાનને સાક્ષી રાખવા પડે, ભગવાનને ગમતું કાર્ય કરવું પડે. તમારા પાસે 5 પૈસા છે, 25 પૈસા છે, તમે કોકને મદદ કરો, એ ભગવાન પ્રસન્ન જ થશે. 25 પૈસા 5 પૈસા તમે કોઈને મદદ કરી દો તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કોઈ અબોલ જીવ છે એને તમે બધી, તમે ઈશ્વરની નજીક જાશો એટલે તમને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ થશે, તમને હરેક વ્યક્તિ, હરેક પ્રાણી, હરેક જીવ પ્રત્યે તમને લાગણી બંધાય, પ્રેમ બંધાય. જેમ જેમ તમે નજીક જતા જાઓ, ઈશ્વરની નજીક પહોંચતા જાઓ એમ તમને હરેક વસ્તુમાં, હરેક જગ્યાએ તમને પ્રેમ જ બતાય, તમને એ લાગણી જ આવે. તમને કોઈનું અહિત કરવાનું ક્યારેય ઈચ્છા ન થાય, તમે કોઈ ક્યારેય કરો નહીં અહિત. એટલા માટે ઈશ્વરની ભક્તિ કરવી ખૂબ જરૂરી છે. ઈશ્વરનું નામ સ્મરણ, ઈશ્વરની નજીક રહેવું બહુ જરૂરી છે ખરેખર. ત્યારે ઈશ્વરની નજીક રહેવું અને ઈશ્વરને ગમતા થવું. ઘણા લોકો એમ કહેતા હોય કે નામ કે ભગવાનનું સ્મરણ કરવાથી શું થાય એમ, કાંઈ થતું નથી, કોઈ લાભ થતા નથી. લાભ માટે કરવું શું કરવા જોઈએ? શું લાભ તમારે જોઈએ છે જીવનમાં?
કરોડોની સંપત્તિ હોય, કાલ સવારે નીકળી જવાની, કોઈ વસ્તુ ભેગી આવતી નથી. તો તમારે કયું એવું સુખ જોઈશે કે તમને ભગવાન પ્રદાન કરે? કેટલો સમય માટે તમારે ક્ષણિકનું સુખ અને એવું માગવું શું કરવા જોઈએ? માગવો તો સ્વયં ભગવાનને જ માગવો એમ કે તમે સદા સદાયની માટે મારી સાથે રહો. તમારે 84 લાખ યોનિમાંથી જીવ પસાર થતો છે, તો મનુષ્ય દેહમાં એક મનુષ્ય જ માત્ર એવું છે જે વિચારી શકે છે, સારું કાર્ય કરી શકે છે, કોઈને સારું સમજાવી શકે છે, કોઈને સારી બે વાત કહી શકે છે. બાકી તમે જોયું કોઈ 84 લાખ યોનિમાંથી પ્રાણી આપણે કહેવા આવ્યું કે તમે ભગવાનનું નામ લ્યો? ના લે. એટલા માટે તમારે મનુષ્ય અવતાર મળ્યો હોય તો ઈશ્વરની ભક્તિ કરવાનો જ્યારે તમને લાભ મળ્યો હોય તો ખરેખર ઈશ્વરનું ભજન ખૂબ કરવું જોઈએ, ઈશ્વરનું સ્મરણ ખૂબ કરવું જોઈએ. ત્યારે જ આપણે આમાંથી છૂટી શકીએ, ત્યારે જ ઈશ્વરને ગમતા થઈ શકીએ. અને ખરેખર ઈશ્વરને મેળવવા માટે પ્રેમ સિવાય પંડિત ચાર પોથીનું કે કેટલું જ્ઞાન હોય પંડિત પાસે, પણ જો એ શિક્ષા માટે માત્ર કર્યું હોય તો એ જ્ઞાનનો કોઈ અર્થ નથી રહેતો. કાશીનું ભણતર હોય, ચાર વેદની ખબર હોય, 18 પુરાણની ખબર હોય, ઉપનિષદોની ખબર હોય, શ્લોકો કંઠસ્થ હોય, અધ્યાયો કંઠસ્થ હોય, બધું કંઠસ્થ હોય, બધું યાદ હોય, પણ જો એને ભગવાન પ્રત્યે પ્રેમ જ ના હોય તો એ કંઠસ્થ હોવું એ પંડિતને ભગવાન પ્રસન્ન વહેલા થાય એના કરતાં ભોળા ભગતને ભગવાન વહેલા પ્રસન્ન થઈ જાય, વહેલા એના ઉપર ખુશ થઈ જાય, એવું પણ હોય. કેમ કે ઈશ્વર તો પ્રેમને વશ થયા રાજી, વાલો મારો પ્રેમને વશ થયા રાજી. એટલે ઈશ્વર ખરેખર પ્રેમથી ઈશ્વરને આપણે રાજી કરી શકીએ, પ્રસન્ન કરી શકીએ. ત્યારે ઈશ્વરનું ભજન કરવું જોઈએ, ઈશ્વરને ખૂબ યાદ કરવા જોઈએ અને ઈશ્વરના ખોળામાં રમતું રહેવું જોઈએ. ખરેખર ઈશ્વરના ખોળે તમે બેસો, ઈશ્વરની નજીક રહ્યો તો તમે કોઈ પણ દુર્ગુણોથી તમે બચી શકો. અને આપણે શું કરીએ તો ઈશ્વર ખુશ થાય, શું કરીએ તો ઈશ્વર ખુશ ના થાય, એ બધી બહુ સીધી ને સિમ્પલ વસ્તુ છે. કોઈ વિચારવા જેવું નથી, કોઈ જાજુ વિચારવાની નથી કે ઈશ્વરને આપણે કઈ રીતના શું કરીએ તો ઈશ્વર ખુશ થાય. ઈશ્વર આજ લોકો એવો એવો સમય આવી ગયો છે કે ભગવાનથી બીતા થઈ ગયા છે લોકો. જેમ માતા પિતા છે આપણા, જે માતા પિતા છે એનાથી ખરેખર પુત્રને બીવાનું હોય, એનાથી ખરેખર પુત્રને છેટું રહેવાનું હોય. આજે એમ કહ્યું કે નવરાત્રિ ગઈ હમણાં અમુક લોકો એમ કહે કે આ વખતે આપણે શ્રીફળ વધેર્યું, હવે આ એક લઘુ થઈ ગયું, આપણે દેશી ભાષામાં કહીએ એક લઘુ બંધાઈ ગયું એમ કે હવે આ વર્ષો વર્ષ નવરાત્રિમાં આપણે શ્રીફળ વધેરવું જ છે અને આ કરવાનું છે આપણે હવે. એટલે આ કોઈ લઘુ નથી, આ કોઈ એવો નિયમ નથી કે એક વખત વર્ષ તમે શ્રીફળ માતાજીને વધેર્યું તો વારી વખતે તમારે વધેરવું જ જોઈશે, એવું નથી હોતું. ખરેખર લોકો ઘણા બહુ બીવે છે અંધશ્રદ્ધાથી. શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં બહુ જાજો ફરક નથી. તમે જાણી ના શકો કે અમુક લોકો શ્રદ્ધા એવી રાખીને બેઠા હોય, અમુક લોકો શ્રદ્ધા એમ, પણ ખરેખર એ શ્રદ્ધા નથી, એ અંધશ્રદ્ધા જેવું કામકાજ હોય કે તમે ભગવાનથી બીવો એ ખરેખર અંધશ્રદ્ધા જ કહેવાય. કેમ કે ભગવાન માતા પિતા ક્યારેય તમારું અહિત ના કરી શકે. અહિત તમારું કોણ કરી શકે? તમારા જ તમારા કર્મો તમારું અહિત કરી શકે. તમારા ને તમારા કર્મનું તમને ફળ લાગતું હોય, તમારા ને તમારા તમે જે વાવ્યું છે એ તો ઉગવાનું જ છે, આજ નહીં તો કાલ, અને એ પાછું તમારે લણવાનું જ છે. એટલે કર્મનું ફળ લાગે, કોઈ ઈશ્વર તમને ફળ ન આપે કે તમે આ એક વર્ષ તમે એને નારિયેળ વધેરો ને તમે આવતા વર્ષે નવરાત્રિમાં 9 દિવસ જે કાંઈ કાર્ય કરો એમાં તમને 9 દિવસ આપણે માતાજીની શું સેવા કરી હોય, શું સેવા ના કરી હોય. 9 દિવસમાં તો આપણે ઘણું બધું માતાજી માટે કર્યું હોય, ફળો અર્પણ કર્યા હોય, ફૂલો અર્પણ કર્યા હોય, તો શું 9 દિવસ આવતા વર્ષે પણ એ જ કરવાનું?
એટલે એક એક વસ્તુ ઝીણી ઝીણી વિચારીએ તો આપણે જાણવા મળે કે ખરેખર.
એવું નથી હોતું કાંઈ. જે પણ પ્રેમથી, જેટલું પણ પ્રેમથી થતું હોય એટલું કરી. ઘણા લોકો નવરાત્રિમાં માતાના મઢ હાલીને જાય તો બીજા નોરતે જ પહોંચે, ત્રીજા નોરતે પહોંચે. હવે વારી વખતે હું એને ત્રીજા નોરતે જ પહોંચવાનું, વારી વખતે શું નવરાત્રિમાં એને હાલીને જવાનું? એવું નથી હોતું. જેટલું થાય, જેટલું બને એટલું, જેટલું એક પણ નામ તમે ઈશ્વરનું લ્યો, એક પણ સેકન્ડ માટે, એક પણ મિનિટ માટે તમે ભગવાનને યાદ કરો, એ ક્યારેય અફળ જતું નથી, ક્યારેય એનું પુણ્ય ના મળે એવું બનતું નથી. એટલા માટે જેટલું બને એટલું, જેટલું થાય એટલું તમારે ઈશ્વરનું સ્મરણ, નામ લેવું અને એની ભક્તિ કરવી, એનું ભજન કરવું. ખરેખર ઈશ્વર કોઈ પણ તમને દંડ આપતા નથી કે તમારી ભૂલ થઈ જાય. તમે કાયમની માટે એની સેવા કરતા હોય, પૂજા કરતા હોય, એટલે કોઈ એવી અંધશ્રદ્ધા રાખવી નહીં કે એક વર્ષ માતાજીને શ્રીફળ વધેર્યું, હવે આપણે વધેરવું જ રહેશે. પણ બને એટલું આપણે નવરાત્રિ દરમિયાન કે કોઈ પણ આપણે એવું શ્રાવણ મહિનો હોય એટલે શ્રાવણ મહિનો પૂરો થાય એટલે પછી પાછા આપણે આપણી રીતે, નવરાત્રિ હોય એટલે નવરાત્રિ પૂરી થાય એટલે આપણે પાછા આપણી રીતે. એવું નથી કે 9 દિવસ જ માતાજીની ટેક રાખવી, શ્રાવણ મહિનો જ મહાદેવની શિવની ભક્તિ કરવી, એની ટેક રાખવી.
તમે 12 વર્ષ સુધી, 12 મહિના સુધી જેટલું સ્મરણ થાય ભગવાનનું, જેટલી ટેકરી જેવી રહીએ એવી એમ. કોઈનું તમે એક નિયમ લઈ લો, હું કોઈ દી કોઈનું અહિત નહીં કરું, કોઈને આત્મા દુભાય એવું નહીં કરું, એટલે એ ઈશ્વરની ભક્તિ જ છે, એ ઈશ્વરનું ભજન જ છે. કોઈ ઈશ્વરને મહિનો એક મહાદેવને જળ ચડાવવાથી મહાદેવ પ્રસન્ન થશે, નવરાત્રિમાં માતાજીના ગરબા ગાવાથી માતાજી પ્રસન્ન થશે એવું ન સમજવું જોઈએ. આ સમયમાં ખરેખર ઈશ્વરને રીઝવવા માટે બહુ બહુ ઊંડું ઉતરવાની પણ જરૂર નથી. બહુ સરળ વસ્તુ છે ઈશ્વરને રાજી કરવા. આ સમયમાં કળિયુગમાં કોઈ લાખો વર્ષ, હજારો વર્ષ તપ કરવાની કોઈ જરૂર નથી. ત્યારે ભગવાનને માત્ર ને માત્ર કળિયુગ કેવલ નામ આધારા, એમ નામનું સ્મરણ કરવું, ભગવાનનું સ્મરણ કરવું એટલે ચોક્કસ ભગવાન તમને તમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરે. પછી જેટલું જેવું તમારું લેવલ, જે રીતના તમે જેટલી રીતના તમે જે રીતના તમે જે કાર્યમાં તમે આગળ હોય એ રીતના તમને ભગવાન તમારા ઉપર તમને ફળ ચોક્કસ પ્રદાન કરે છે. ભગવાને કીધું કે કર્મ કરો, તમે ફળની આશા ના રાખો એમ. તમે ફળની શું કરવા આશા રાખો છો? ફળ તમે કર્મ કરો તો મળવાનું જ છે. જેમ આપણે કોઈ પણ વસ્તુ આપણે ખેતી કરતા હોય તો ખેતીમાં તમે કોઈ પણ વસ્તુ વાવી આવો તો એ ચોક્કસ ઉગવાની જ છે, પણ ખાલી વાવીને મૂકી નથી દેવાનું. એમાં તમારે નેદ કાઢવો પડે, એમાં ખડ ચોખ્ખો રાખવો પડે, એમાં કોઈ રોગ ન આવે. એમ આપણે પણ આપણા જીવનમાં આપણું જીવન આપણે ચોખ્ખું રાખવાનું છે. કોઈ વિકારોથી આપણું જીવન ભરાઈ ન જાય, કોઈ પણ દુર્બુદ્ધિથી આપણું જીવન ગ્રસ્ત થઈ જાય, આપણું જીવન એમાં ઘેરાઈ જાય એવું નથી કરવાનું. ત્યારે ઈશ્વરની સતત ને સતત ઈશ્વરની સમક્ષ રહેવાનું છે. ઈશ્વરને ગમતા કોઈ પણ કાર્યમાં એ બધું કાર્ય આપણું જીવનશૈલીનું જે પણ આપણા જીવનમાં જે પણ કાર્ય હોય એ કરતાં કરતાં ભગવાનનું સ્મરણ, ભગવાનને સાથે રાખવાના છે. એવું નથી કે આપણે આજ લોકો એમ કે આ મારાથી ચૂક થઈ જાય, આ ચૂક થઈ જાય, આવું થશે તો આવું થશે, એવું કંઈ હોતું નથી. ઈશ્વરને ખરેખર ગમતા રહેવા માટે આપણે ઈશ્વરનું ભજન અને ઈશ્વરને ગમતું જીવન જીવીએ એટલે ખરેખર ભગવાનને આપણે ગમતા જ રહીએ. આજનો સત્સંગ આપણે આટલો કર્યો માતાજી વિશે, ઈશ્વર વિશે, ભગવાન વિશે. માતાજીને પ્રસન્ન રાખવા હોય, માતાજી માં તો કેવી હોય, માં તો મમતાળી હોય ને, એમ કે માં તો અતિશય વાલ હોય. માને કેટલો પ્રેમ હોય દીકરા પ્રત્યે, માને કેવો પ્રેમ હોય, એમ માને ગમતા રહેવું હોય તો એમ કે ને કે તમને ભક્તિ કરવી હોય ને, ભજન કરવું હોય, ઈશ્વરને પ્રસન્ન કરવા હોય ને, તો જીભનો એક પણ તમને મંત્ર ના આવડતો હોય, એક પણ તમને કોઈ વસ્તુની કંઈ ખબર ના પડતી હોય, અને તમને ખાલી ઈશ્વરને મેળવવા માટે, ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે ઈશ્વર પાસે ખાલી તમને રડતા આવડી જાય ને, તો પણ માં દોડીને તમને ઉપાડી લે, માં દોડીને તમને તેડી લે કે મારો દીકરો રડે છે. એવું તમને ખાલી રડતા આવડી જાય તો માતાજી પ્રસન્ન થઈ જાય, ઈશ્વર પ્રસન્ન થઈ જાય. કોઈ મંત્રોની, કોઈ વેદોની તમારે ભણતર કરવાની કે કોઈ એવી જરૂર નથી. એમ ઈશ્વર તો પ્રેમથી રાજી થાય, ઈશ્વર પ્રેમથી પ્રસન્ન થાય. એમ માતાજી પણ આપણા ઉપર કાયમની માટે કૃપા દ્રષ્ટિ રાખે. જો તમને એના પ્રત્યે પ્રેમ હોય, એના માટે તમે ક્યારેક બે આહુડા પાડ્યા હોય આંખમાંથી, તો ચોક્કસ એની ઈશ્વર નોંધ લે એમ કે મારો સંતાન છે, મારું સંતાન મારા માટે રડે છે, તો ચોક્કસ એને આવીને એને તેડવો જ પડે એમ. જેમ પ્રહલાદ એના પિતાના ભયમાં આવીને ભગવાનની ભક્તિ મૂકતો નથી, એમ ઈશ્વર પ્રત્યે અનંત પ્રેમ હોય. એ ભક્તિમાં તો એવું છે, ભગવાન પ્રત્યે જીવ પણ વાલો ના હોય, પ્રેમ કેવો હોય ભગવાન પ્રત્યે કે એનો પ્રાણથી વધારે પ્યારા હોય પ્રભુ, ત્યારે ભગવાનને ચોક્કસ એને તેડીને એના ખોળામાં બેસાડવો જ પડે એમ. એનું બાળ હોય, એનું દીકરા બની જાઓ, એના માટે તમે એમ તમારા પ્રાણની પણ તમે આહુતિ દઈ શકતા હોય, એટલો તમારામાં અગાધ અનંત પ્રેમ હોય ભગવાન પ્રત્યે. એટલે ચોક્કસ ભગવાનને સ્તંભ ફાડીને પણ આવવું પડ્યું અને પ્રહલાદને એના ખોળામાં લેવો પડ્યો. અને ભગવાનને પ્રેમથી પ્રહલાદને વાલ આપે છે, પ્રેમ આપે છે. એમ ઈશ્વર પ્રત્યે તમારો સાચો પ્રેમ હોય, ભાવ હોય, એટલે ઈશ્વરને આવવું જ પડે. જય માતાજી, જય.